T20 World Cupની પાંચમી મેચ રમાશે Ahmedabadમાં. આવતીકાલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે આ મેચ. આવતીકાલે South Africa-Canada વચ્ચે આ ક્રિકેટ મેચનું આયોજન. T20 મેચને લઈને ક્રિકેટ રસિકોમાં ઉત્સાહનો માહોલ છે. તો આવતીકાલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેચ રમાશે. T20 મેચને લઈને ક્રિકેટ રસિકોમાં ઉત્સાહનો માહોલ.
આઈસીસી દ્વારા T20 World Cup 2026નું આયોજન કરવામાં આવ્યું છે, જેની યજમાની ભારત અને શ્રીલંકા કરી રહ્યા છે, જેમાંની કેટલીક મેચો Ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાનાર છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને વર્લ્ડ કપ 2026 માટે સજ્જ કરવામાં આવ્યું છે. જે બેનરો છે તે દર્શાવે છે કે કઈ રીતે આખા સ્ટેડિયમને સજ્જ કરવામાં આવ્યું છે. T20 World Cup 2026ના બેનરથી સમગ્ર સ્ટેડિયમને સુસજ્જ કરવામાં આવ્યું છે. દર્શકોના ધસારાને ધ્યાનમાં રાખીને ગ્રીલ લગાડવામાં આવી છે. ઉપરાંત મહિલાઓ માટેની લાઇનની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. જે પ્રમાણે ક્રિકેટને એક મહાકુંભ તરીકે ભારતમાં જોવામાં આવે છે અને જે પ્રમાણે દર્શકો અહીંયા ઉમટી પડે છે, તેમાં કોઈપણ પ્રકારની શરત ચૂક ના થાય, વ્યવસ્થા ના ખોરવાય તે માટેનું આગોતરું આયોજન નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કરવામાં આવેલું છે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.